નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન. મિત્રો, આજે વાત કરવાની છે જે બાબરા તાલુકાના જે વિજય દેવીપૂજક છે અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી જે દેવીપૂજક છે વિજયભાઈ, એ મનસુખભાઈ રાઠોડને એવી રીતે વાત કરે છે કે જે અમારા સમાજના જે રખા દાદા છે એના વિશે તમે કેમ વિડીયો વાયરલ કરો છો અને જે વિડીયો વાયરલ કરો છો એટલે તમે મનસુખભાઈ રાઠોડ તમે માફી માંગી લ્યો, એવી રીતે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ધમકી આપે છે. અને જે મનસુખભાઈ રાઠોડે એવી રીતે વાત કરી કે જે રખાભાઈ છે તે મારા બાપાએ મારું નામ રાખ્યું હતું, હવે મને ગમતું નથી એટલે જે મનસુખભાઈ રાઠોડ રાખી દીધું. યુટ્યુબમાં તમે જોઈ શકો છો, મેં મનસુખભાઈ રાઠોડ યુટ્યુબમાં લખેલું છે બધે. તો મિત્રો, આ recoding તમે પૂરેપૂરો સાંભળો અને જે આ વિજય દેવીપૂજક છે એવી રીતે પણ વાત કરે છે, જે આ કરણ છે તે તમારા ઘરે જમે છે એવી રીતે પણ મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી અને જે મનસુખભાઈ રાઠોડને એવું પણ કીધું હા, અને જે મનસુખભાઈ રાઠોડ સાથે જે આ દેવીપૂજક એવી રીતે પણ વાત કરે છે, જે આ કરણ રહ્યો એના હિસાબે જ અમારે આ તમારા સાથે ગણાવવું પડે છે. તો મિત્રો, આ વિડીયો તમે પૂરેપૂરો સાંભળો અને વધુમાં વધુ શેર કરો અને વિડીયો સાંભળીને તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો. તો મિત્રો, આ recoding મૂકું છું અને તમે સાંભળો અને પછી વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત. સાંભળો.
હાલો.
હેલો.
હા,
આ કોણ બોલો?
કોનું કામ?
મનસુખભાઈ બોલો?
હા.
આ કાકા અત્યારે વિરોધનો વિડીયો બહુ ઉપડે છે, છે શું કઈક ટપો નથી પડતો કઈ.
શેના વિરોધના વિડીયો ઉપડે?
હા, રખા દાદાનો કાંઈક વિડીયો અત્યારે વાયરલ થયા છે બધા.
રખા દાદા?
હા, રખા દાદાના તમે કાંઈક બોલો છો, જોવો ને અંદર.
ક્યાં રખા દાદા?
એટલે આ અમારા દેવીપૂજક સમાજ જેમ તમારા કેમ ઓલા ખીમડિયા દાદા આવે છે તમારા, એમ અમારા રખા દાદા આવે.
અમારામાં ખીમો ને એવું આવે, ખીમડિયો નું આવે.
કોણ આવે? ખીમો? હા, જે ખીમો બીમો જે આવતા હોય અમારામાં અમારા રખા દાદા આવે છે, એટલે એનો વિડીયો તમારો બહાર પડ્યો છે.
અમારા ગામમાં ત્રણ ચાર રખા છે, તમે ક્યાં ગામના રખાની વાત કરો?
એટલે રખો છે તમારો દાદો, ખીમડિયો દાદો અમારા ગામમાં છે.
હા, કયો દાદો?
દાદા તો બધે હોય જ.
અમારો જો બે લાગરો ખીમડિયો અમારો જોતો નથી. ક્યાં ગામનો?
એમ નહીં, પેલા વાત સાંભળો તમે.
તમે કોણ બોલો?
હું વિજય બોલું.
વિજય?
વિજય કાવેઠિયા.
ક્યાંથી?
બાબરાથી.
બાબરાથી. વિજયભાઈ, આમાં શું છે, આ ઓડિયો બોડિયો વાયરલ થા તો તમારો ફોન બોન બંધ થઈ જાય ને વળી પાછા કાલે આજ ઓલાએ કીધું કે મારી ભૂલ થઈ ગઈ માફી માંગુ, એવું તમારે ન થાય. એના માટે આમાં ખીમડીયો દાડો નહીં આવે ને.
એટલે એવું હું નથી, મારી વાત સાંભળો, હું નથી કહેતો. આ તમે જે વિડીયો બહાર પાડ્યો એટલે હું શું કહેવા માંગુ છું ખબર?
તો તમે આ recoding કરીને વાયરલ કરો તો થતો જ હોય. એટલે મારી હારે વાત કરો છો ને તમે આ recoding viral કરો તો થાય નહીં.
એટલે recoding ની એ વાત નથી, હું તમને જો મારી વાત સાંભળો, જેમ તમારા દાદા છે એમ તમારા આવે છે.
અમારામાં એક દાદો જ નથી, હું એક જ દાદો છું, બીજા કયો દાદો?
હે,
હું એક જ દાદો, બીજો અમારામાં એક દાદો જ નથી.
હા, તો અમારામાં દાદો આવે તો તમે શું વિરોધ?
તમે ક્યાં દાદાની વાત કરો છો?
હે,
તમે ક્યાં દાદાની વાત કરો?
રખા દાદાની છે. તમે અમારા રખા દાદા વિરોધ
હું તો મનસુખ દાદા બોલું છું, મારે રખા દાદાની વાત નથી કરતો. એલા
તો વચમાં વિડીયો બહાર પડ્યા કે હું રખા દાદા બોલું, તમે બોલેલા છો અંદર.
હા, પણ એ તો મારું નામ છે ને, મારા બાપાએ રખો રાખ્યું હતું એટલે ઓલા ભાઈએ કીધું કે એ અમારે રખો દાદા, પણ મેં કીધું મારા બાપા નામ મારું રખો રાખ્યું હતું, પછી ઈ નામ છે ને મને સારું નહોતું લાગતું એટલે મેં સોગંદનામું કરીને મનસુખ કરાવ્યું.
હા
મારું નામ મનસુખ ઉર્ફે રખો.
હે
એ મારું નામ મનસુખ ઉર્ફે રખો છે.
હા, અત્યારે ફરી ગયું નામ
હવે ઈ નામ રાખવું ઈ કઈ તમે ને એમાં કઈ ગુનો થોડો છે
એમ ને? અત્યારે ફરી ગયું
કે હા, એટલે ભાઈ મનસુખ કરાવ્યું, ઓમ મારું મૂળ નામ રખો છે.
હા હા, ક્યાં ગામનો?
પછી રખો દાદો બધા કહેતા હતા ને એટલે મને સારું ન લાગ્યું. મેં કીધું ભાઈ આ મેર ન ખાય.
હા, મૂળ ધરા ક્યાં તમારું? મૂળ ધરું ક્યાં છે તમારું?
હે,
મૂળ ધર ગામ કયું રખાનું?
મારું મૂળ ગામ તો રામોદ છે.
રામોદ.
હા,
વિડીયો તમારો રખા દાદાનો વાયરલ છે, નામનું એનું કઈ લેવા દેવા નથી આમાં.
એટલે પણ મારું નામ રખો દાદો છે એટલે એને પથારી ફેરવી નાખી. કઉ છું મારું નામ મૂળ રખો દાદો હતું, મેં કાઢી નાખ્યું એમ કઉ છું, સોગંદનામું કરી અને મનસુખ કરાવ્યું.
હા, એવું છે?
હા, હવે તમે તા તો તમારો દેવ ન ખાઈ લ્યો. એટલે ભાઈ હું દી નથી એમ કઉ છું.
તો મહેરબાની કરીને મારો ભાઈ સાંભળો તમે વાત.
હા,
તમે એક ખાલી વિડીયો તમે તમારા ફોનમાંથી વાયરલ કરો, ગમે એમ જ કરો, માફી માંગી લો કે ભાઈ હું તમારા દેવીપૂજક સમાજને નથી કહેતો, મારું નામ ખુદ રખો છે, એટલું કહી દો ને તો સમાજ પાછી પડી જાય ભાઈ.
શું કરું? ના, એટલે માફી છે નહીં માંગુ. મારું નામ રખો, મારું નામ રખો છે ને હું છે ની માફી માંગુ? હું રખો ન હોઉં તો મારે માફી મંગાય.
એટલે આજે અમારા સમાજ રહી ને જે
હા, તો તમે મને પૈસા લાગો, મને કઈ વાંધો નથી. એટલે મારા બાપનું શું છે, એટલે પૈસા લાગો. કાલથી મને નાળિયેરના રૂપિયા મૂકતા જાવ એટલે મારે ધંધો કરવો નહીં.
હે, તમારું શું બગાડ્યું?
કાલ મને રખો દાદો કરીને મને પૈસા લાગો.
એ નહીં, દેવીપૂજક સમાજે તમારું શું બગાડ્યું એ મને કયો.
એના દેવીપૂજક સમાજની વાત નથી કરતું હું. રખો દાદો મારું નામ હતું અને કદાચ મને પૈસા લાગવું હોય મને વાંધો નથી, પણ હું એ દેવ નથી, હું મનસુખભાઈ માણસ છું એમ તમને કહું છું.
મનસુખભાઈ માણસ છો તમે એમ?
હા, એટલે તમે કાલ મને દેવ તરીકે થાપતા હોય તો એ ખોટું મેટર છે એમ કહું.
એટલે આ વિડીયો જે અત્યારે વાયરલ થઈ રહ્યા એટલે બધા ફોન કરે છે ને બધા તમને ફોન આવતા હશે આખો દીમાં.
હા, પણ એ બિચારા એમના ઈવડે એની ભૂલ નથી. એમાં મારા બાપ છે ને, મારા બાપ જ પેલા તો અમારામાં રખો ને ગોવો ને દાનો ને એવું જ રાખતા હતા.
હા, અમારા છે.
એટલે હવે આવડે એને મારા બાપા એને આવું મોઠામ વગરનું નામ રાખીને કીધું રખો. હવે મેં કીધું મારા ઘરે બાઈ બધા રખો રખો કર્યા કરે. મેં કીધું તમારો બાપા નામ કાઢો, મારે આ રાખવું નથી. પછી મેં સોગંદનામું કરાવીને મનસુખ કરાવ્યું.
હા હા, વાંધો નથી.
હા, હવે તોય હજી અડધા તો રખો જ કે છે મારા ગામમાં, અડધા હજી રખો કે છે.
હે
તોય મેં એને કીધું, મેં ભાઈ જો ઈ નામે બોલાવતા નહીં, કેમ કે માણા મારી ઠગલાઈ કરે, બોલો રખો રખો કરે ને.
હા હા
હા, એટલે બધી મારા મજાક ઉડાડતા. એટલે મેં કીધું ભાઈ તમે મારી મજાક કરો માં, અટાણે મનસુખ આ યુટ્યુબમાં જ બધે mansukhrathod તરીકે જ રાખ્યું છે.
હા હા, એ તો અત્યારે મનસુખ.
હા, તોય અડધા જે ઓલા લોકો બીજા માણસોને ખબર ન હોય ને, મારી ફૂઈના છોકરા ને મારા મામાના છોકરા ને એ હજી મને રખો જ કહે,
હા હા
કેમ કે અમે મામા ફૂઈના થઈ ને એટલે મારા દીકરા મારી ઠગલાઈ કરે.
હા, હા, તો કરણ સાથળિયાનો તમારે કાંઈક વાત થયેલી છે, એટલે કરણ સાથળિયા તમારા ઘરે ખાય છે?
હા.
હે, ખાય છે ને?
હા, એ અમારી હારે અમારા ઘરે જમે છે, પાણી પી બધું કરે.
હા ભાઈ, મને એ ખબર છે. તમ તારે કરણ સાથળિયા તમારા ઘરે ખાય છે અને
અમે હમણાં જ અમારા ઘરે જમવાનું રાખ્યું ને, ત્યાં કરણ સાથળિયા ની મારા ઘરે, અમારા ઘરે રાંધેલું છે માતા.
એ મારી વાત સાંભળો, આ જે અત્યારે વાયરલ થઈ રહ્યું હોય ને, તમે બોલો કે બીજી ગમે એ ગણાતી બોલે, આ બોલે છે ને તો કરણ સાથળિયાને લીધે જ બોલે. કેમ કે કરણ સાથળિયા તમારા ઘરે ખાય છે, કરણ સાથળિયાને લીધે બધાને અમને ગણી દે છે. હું તમારી ભેગા
તમે સમજતા નથી, કરણ સાથળિયા રહ્યો ને અમારી એરિયા સાનો મુનો અમારી ભેગો બે આ તમે ખાનગી કહી દઉં. હા, એ અમારા ઘરે હમણાં જમ્યું, એને કીધું કે અમારી નાઈટ ને કોઈને કહેતા નહીં, અમારી નાઈટ છે ને નકર મને નાઈટ બારો મૂકશે. એટલે અમે કોઈને કીધું નથી. બાકી અમારી પાસે પુરાવા બધા છે. અમારે ઘરે જમ્યા, અમારી બાયુએ રાંધ્યું.
હા,
એ કે અમારા નકર દેવી અભડાય છે ને એટલે મને નાઈટ બારો મૂકે, એટલે કઈ કોઈ કહેતા નહીં.
હા, એ ભાઈ મને ખબર છે ને. દામનગર ના જે ઓલા તમારા પરમાર કોક દલિત છે એ કોણ છે? બ્યુટી પાર્લર નું કરે છે, એટલે બેન છે જે અર્ટિકા ગાડી છે તૈયાર કરવા જાય છે, એ બેને મને કીધું ને એના ઘરવાળાએ કીધું, ચશ્મા પહેરે છે ખબર દામનગર
બ્યુટી પાર્લર હોય ને.
હા,
એ બ્યુટી પાર્લર વાળા તો અમારે અહીં કણ છે 2-3 જણા.
અરે એ નહીં, આપડે દામનગર જોયું કે નહીં?
હા,
આ દામનગર ના છે એ બેન. હું
આ તું ક્યાં કરણ સાથળિયાને કહેતો નહીં કે એ તમે એને ઘરે જમો છો એમ, નકર એને એમ લાગે છે કે આ મારા દીકરા મારો ભવાડો કર્યો.
ના ના, એવું મારે કહેવાનું કોઈને જરૂર જ નથી.
હા, તો તમે નાઈટ ના ઓલું બનાવે છે ને અમારી હારે ખાનગી બે.
હા ભાઈ, મને ખબર છે, એને સઠ્ઠી ઓળખું છું ભાઈ હું. મનસુખભાઈ, એને સઠ્ઠી ઓળખું છું કરણ સાથળિયાની, સમજો છો? મને આ વાત આ અહીંયા નથી મળે છે. માણાવદર ક્યાં આવ્યું આપડે?
હા,
માણાવદર આવ્યું છે કે તમારા દલિત સમાજ ભેગો ખાય છે આ? હું
હા, બસ એ સાચી વાત કરી. એટલે આમ તો એ બધે હમણાં એક ઠેકાણ મંદિરમાં શૂટિંગ ઉતારવા ગયો હતો ને તો ત્યાં એને તગડ્યો તો હોય તો અમે કોઈ વાત જ નથી કરી.
એ સારું, કાંઈ વાંધો નહીં, હાલો.
એટલે તમે ઈ કઈ દુઃખ લગાડો માં, ઈ મારું નામ હતું. અને હવે તમે કયો તો રખો, જો હજી કયો તો નામ જ કાઢ નાખું કાં હું મરી જાવ. જો હવે તમે રખા દાદા દુઃખ હોય તો
હે
તમે મારા નામથી જો રખા દાદા
મરવાની વાત નથી આવતી, એટલે વિરોધ
દીકરો કહું છું, દવા પી જાઓ, હવે પૂરું થઈ ગયું ને.
હે,
હું દવા પીને મરી જાઉં.
દવા પીવાની વાત નથી આવતી એમાં, સમજો તમે?
કરવું હવે આ મારા બાપ બુદ્ધિ વગરનો મારો બાપ એલા, નકર રખો નામ અટાણે કોઈ રાખે છે એલા.
એ સારું, હાલો જય માતાજી, મેકો ફોન તમે.
હાલો, જય પિતાજી.
તો મિત્રો, તમે જે આખું recoding સાંભળ્યું છે, બાબરા તાલુકાનો જે વિજય આ દેવીપૂજક હતો અને જે મનસુખભાઈ રાઠોડ સાથે બધી ચર્ચા કરતો હતો જે રખા દાદા વિશે અને જે મનસુખભાઈ રાઠોડને પણ માફી મંગાવવાની પણ વાત કરતો હતો, પણ મનસુખભાઈ રાઠોડે એવી રીતે પણ વાત કરી, તમે આખું recoding સાંભળ્યું કે હું મારું નામ જ રખો છે તો હું કેવી રીતે માફી માંગુ, હું કોઈ સમાજનો વિરોધ કરતો નથી, હું કોઈ રખા દાદાનો વિરોધ નથી કરતો. અને જે આ રખા દાદા વિશે વાત કરે છે જે આ વિજય દેવીપૂજક જે બાબરાનો મનસુખભાઈ રાઠોડ સાથે એને પણ એવી રીતે વાત કરી કે મનસુખભાઈ રાઠોડના ઘરે જે આ કરણ રહ્યો તે જમ્યો, એવી રીતે પણ મનસુખભાઈ રાઠોડને બધી વાત કરી. અને જે વિજય છે એ આ બધી ખબર જ છે આજે કરણની અને કરણની એ કઈ હું સઠ્ઠી જાણું છું એવી રીતે પણ વાત કરી. અને આ તમારા ઘરે જમ્યો અને મને ખબર પડી એવી નથી, પણ એક જગ્યાએ પણ બીજે પણ આવડવા વ્યક્તિ જે જમ્યો તો તમારા દલિત સમાજના ઘરે, એવી રીતે પણ આ મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરે છે. મિત્રો, તો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળ્યું ને આ રેકોર્ડિંગ સાંભળ્યું ને તમારું શું કહેવું તો કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો મિત્રો. અને આવા ને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી રાઠોડ જિજ્ઞેશ નામની ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો, જેથી કરી અમે તમારા સુધી ઓડિયો અને વિડીયો નવા નવા પહોંચાડતા રહીશું. મિત્રો, તો ઓડિયોમાં એટલું, મળીશું નવા ઓડિયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.